બીજી તરફ પંચે ઇલેક્ટ્રોલ બોન્ડના સિરિયલ નંબર સાથેનો ડેટા ગુરુવારે પોતાની website પર અપલોડ કર્યો છે. હવેથી બોન્ડને લગતી તમામ માહિતી પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ થશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ આજે સુપ્રીમ કોર્ટમાં માહિતી આપી હતી કે તમામ ડેટા ચૂંટણી પંચને સોંપી દેવામાં આવ્યા છે. નોંધનીય છે કે supreme court SBIને વારંવાર આ કેસમાં ઠપકો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં છેલ્લા સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે SBIના ચેરમેનની ઝાટકણી કાઢી હતી. 18મી માર્ચે જ સર્વોચ્ચ અદાલતે SBIને આદેશ આપ્યો હતો કે 31મી માર્ચ સાંજના 5 વાગ્યા પહેલા બોન્ડનો તમામ ડેટા સિરિયલ નંબર સાથે ચૂંટણી પંચને સોંપી દેવામાં આવે. SBIના ચેરમેન દિનેશ કુમારે ખારાએ સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું દાખલ કરીને કહ્યું હતું કે કોર્ટના આદેશ મુજબ અમે નિર્ધારિત સમય પહેલા ચૂંટણી પંચને ઇલેક્ટોરલ બોન્ડ સંબંધી તમામ વિગતો આપી દીધી છે.